તો આ તરફ ઉમરગામના સંજાણ તાલુકામાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને માત્ર થોડો વરસાદ અહીં વરસ્યો અને થોડા વરસાદમાં બ્રિજ નીચે પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. સંજાણમાં બ્રિજ નીચે વરસાદી પાણી ભરાતા મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાણીની વચ્ચે જો કે ખાડા હોય છે અને આ ખાડા ન દેખાતા વાહનો વાહન ચાલકો છે તે પટકાય તેવી શક્યતા પણ અહીં જોવામાં આવી રહી છે. ઉમરગામના સંજાણમાં થોડા વરસાદની આ સ્થિતિ જોઈ લો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, શું માહિતી?
સમગ્ર વલસાડ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પહેલા વાપી ખાતે ધોધમાર વરસાદ પડ્યો હતો, તો હવે ઉમરગામમાં વરસાદે એનું જોર પકડ્યું છે. ઉમરગામના સંજાણ વિસ્તારની વાત કરીએ તો ત્યાં નવો જ રેલવે બ્રિજ બન્યો છે, જ્યાં નીચે જે સર્વિસ રોડ છે એમાં ખૂબ મોટા ખાડા પડેલા હોય, એની અંદર વાહનો પટકાયા હતા અને ત્યાંથી પાણીનો નિકાલની વ્યવસ્થા આરએનબી દ્વારા થઈ શકી નથી. તો બીજી તરફ ઉમરગામ શહેરની વાત કરીએ તો ત્યાં પણ સ્થિતિ એવી જ છે. ઉમરગામ શહેરની અંદર પણ શુભ ટાવર જે સ્ટેશન પાસે આવેલ છે વેસ્ટમાં, ત્યાં પણ પાણી ભરાયું છે અને લોકો સોસાયટીમાં મજબૂર છે આ પાણીમાંથી પસાર થવાને લઈને. તો આખા વિસ્તારની અગર વાત કરીએ તો પાણી નિકાલની જે વ્યવસ્થા ચોમાસામાં હોવી જોઈએ એના પર તંત્રની કામગીરી પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. વહેલી સવારથી વરસાદ અલગ અલગ વિસ્તારમાં છે. સ્કૂલે જતા બાળકોને જે એમની સ્કૂલ વાન હોય છે તેઓએ પણ ઘણી જગ્યા પર લાંબા ચકરાઓ લેવા પડ્યા, તો ઘણી જગ્યાએ બાળકોને મેઇન પોઈન્ટ ઉપર આવી જવા માટે કહેવામાં આવ્યું, કારણ કે ઘણી જગ્યા પર ખાડાઓ વધારે છે અને ત્યાં પાણી ભરાયું છે. તો ઓવરઓલ વલસાડ, વાપી અને ઉમરગામમાં વરસાદની સીધી અસર દેખાઈ રહી છે. તો ધરમપુર અને કપરાડામાં વરસાદથી ખેડૂતો ખુશાલ છે, કારણ કે વાવણી માટે જે વરસાદ જોઈએ તે હાલ પડી રહ્યો છે અને કહી શકાય કે ત્યાંનું વાતાવરણ પણ ખૂબ લીલુંછમ થઈ ચૂક્યું છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.